કેમ છો મિત્રો? મારે એક ક્લાયન્ટનો સવાલ હતો કે પવનભાઈ, તમે મને જે ફાઇલ આપી છે એમાં ગોલ પ્લાનિંગ કરીને આપ્યું છે, તો અમે થોડી એના વિશે ચર્ચા કરી કે ગોલ પ્લાનિંગ આપણે તમારા બાળકનું એજ્યુકેશનનું ગોલ પ્લાનિંગ કર્યું છે. મતલબ એમનો બાળકની ઉંમર અત્યારે એક વર્ષ છે, અઢાર વર્ષ પછી એમના હાયર એજ્યુકેશનનો ખર્ચો આવશે. અત્યારે દસ લાખ રૂપિયા ખર્ચો થતો હોય તો અઢાર વર્ષ પછી ગોલ પ્લાનિંગ મુજબ પંચાવન લાખ ઓગણસાઠ હજાર નવસો ને સત્તર રૂપિયા ખર્ચો થશે. તો એ મુજબ એમની એસઆઈપીની એમાઉન્ટ આવી છે પાંચ હજાર છસો ને સાઠ રૂપિયા. તો એ મુજબ એમને પાંચ હજાર છસો સાઠ રૂપિયાની એસઆઈપી પણ સ્ટાર્ટ કરી દીધી છે. તો એમને મને એ જ કહ્યું કે શું મારો ગોલ અઢાર વર્ષે એ પૂરો થશે? તો મેં એમને એ જ જવાબ આપ્યો કે પૂરો નહીં થાય. તો એમને પૂછ્યું કેમ? તો એનું કારણ છે કે ફાઇલની અંદર બીજી એક સીટ હતી ગોલ પ્રોટેક્શનની. હવે ગોલ પ્રોટેક્શનમાં એમને મેં વાત કરેલી કે તમારી પાસે ત્રણ ઇન્સ્યોરન્સ પોલિસી હોવી જોઈએ, જરૂરી જે છે. એક છે હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી, એક personal accident policy P A policy અને ત્રીજી છે Term Plan. હેલ્થ પોલિસીમાં તમે અથવા તમારી ફેમિલીમાંથી કોઈ પણ બીમાર થયું અને પોલિસી નહીં હોય તો તમારે મ્યુચ્યુઅલ ફંડના પૈસા તમે ઉપાડશો અને વાપરશો તો આ ગોલ તમારો અધૂરો રહી જશે. એ જ રીતે પર્સનલ એક્સિડન્ટ પોલિસી નહીં હોય અને તમે કંઈ આકસ્મિક તમને થઈ ગયું તો એનો ખર્ચો પૂરો કરવા મ્યુચ્યુઅલ ફંડમાંથી તમે રિડમ્પશન કરીને પૈસા વાપરશો એટલે આ ગોલ પાછો અધૂરો રહી ગયો. એ જ રીતે ટર્મ પ્લાનની વાત કરી કે ટર્મ પ્લાન તમારી પાસે નહીં હોય અને તમને કંઈ આકસ્મિક થઈ ગયું અને કમાનાર વ્યક્તિ પણ તમે છો તો તમારું ફેમિલીનું શું? તમે એજ્યુકેશનનું પ્લાનિંગ કર્યું છે, ગોલ રાખ્યો છે, તો એ કઈ રીતે પૂરો થશે? એસઆઈપી કોણ ભરશે? તો આ ત્રણ વસ્તુની એમને મેં માહિતગાર કર્યા. પછી એમને ગોલ પ્રોટેક્શન તરીકે આ ત્રણે ત્રણ પોલિસીના કોટેશન કઢાવ્યા મારી પાસે અને અત્યારે ત્રણે ત્રણ પોલિસી મારી પાસેથી લીધી છે અને ટોટલી ગોલ પ્રોટેક્શન એમનું થઈ ગયું છે. ગોલ પ્રોટેક્શન કરવાથી જ એમનું ગોલ પ્લાનિંગ સફળ થશે. તો મિત્રો, તમે પણ તમારું ગોલ પ્લાનિંગ અને ગોલ પ્રોટેક્શન કરાવવા ઈચ્છતા હો તો તમે મારો સંપર્ક કરી શકો છો. The smart investment, હું પવન વડગામા. મોબાઈલ નંબર છે સત્તાણું બસો છાસઠ ચુમ્મોતેર પાંચસો એંસી.